નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, હાલ જ્યારે આખા દેશની નહીં પરંતુ આખા વિશ્વની ફલક ઉપર જે સનાતન પરંપરાની એક ચર્ચા થઈ રહી છે અને એ છે પ્રયાગરાજની અંદર ચાલી રહેલો મહાકુંભ મેળો. આ કુંભ મેળાની માહિતી આ વિડીયો દ્વારા આપણે જાણીશું. તો આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. તો આવો જઈએ આપણે આ કુંભ મેળાના મહત્વની વાત અને એમની માહિતી વિશેના વિડીયા તરફ. ધર્મ, વિજ્ઞાન અને આસ્થાનો ધાર્મિકોત્સવ એટલે મહાકુંભ. મહાકુંભ એટલે સાધુ સમાજ સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ. દર 12 વર્ષે યોજાતો કુંભ મેળો એટલે આ વર્ષે પ્રયાગના ત્રિવેણી સંગમ સ્થાને યોજાઈ રહ્યો છે. હાલમાં આ મેળો ચાલુ છે. મહાકુંભનો પ્રારંભ 13 જાન્યુઆરીએ અને એમનો સમાપ્ત 26 ફેબ્રુઆરીએ થશે. 45 દિવસના આ મહાકુંભમાં 40 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ આવશે એવી ધારણા અને એવી માન્યતા છે. કુંભ એ કોઈ સામાન્ય મેળો નથી, પરંતુ ધર્મ, વિજ્ઞાન અને આસ્થાની સાથે ઉજવાતો આ એક મહાપર્વ એટલે કે ધાર્મિક ઉત્સવ છે. તેમાં મુખ્ય ભૂમિકા છે એ અખાડાની છે. કુલ 13 અખાડા છે. રાષ્ટ્ર અને ધર્મ ઉપર જ્યારે પણ સંકટ આવે છે ત્યારે તેની રક્ષા માટે આપણા અખાડાના સાધુ અને સંતો અસ્ત્ર શસ્ત્ર અને વિદ્યા વડે પ્રતિકાર કરે છે. આદિ શંકરાચાર્યજીએ 7 અખાડા સ્થાપી અને 3 વર્ગમાં એમને વર્ગીકૃત કર્યા છે અને તેના નામ છે નિર્વાણ અને દિગંબર, અની અને નિર્મળ. અની છે 13 અખાડા સાથે 45 લાખ સાધુ સંતો જોડાયા હોવાની આપણે ત્યાં ધારણા છે. અને દર 12 વર્ષે યોજાતા કુંભ મેળા સાથે પૌરાણિક કથા પણ જોડાયેલી છે. સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને અભિગમ પણ એની અંદર સમાયેલો છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃતનો કુંભ અને એમના પર હક જમાવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે એક ભીષણ યુદ્ધ થયું હતું અને ત્યારે દાનવો છે એ અમૃતને પી અને અમર થઈ જવા માંગતા હતા અને દેવતાઓ એવું ઈચ્છતા ન હતા. આથી ગરુડજી આ અમૃત કુંભ લઈ અને ભાગ્યા. દાનવો તેની પાછળ પડ્યા અને આ જે ઝપાઝપી થઈ અને ઝપાઝપી દરમિયાન 4 વખત કુંભ હાથમાંથી પડી ગયો અને જે 4 સ્થાન પર કુંભ પડી ગયો તેને 4 સ્થાન હતા એ હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિક. આ ભારતના 4 સ્થળો હતા. અમૃત કુંભ જે સ્થાન પર પડ્યો ત્યાં અમૃતના અમુક ટીપા પડ્યા આવું કહેવાય છે. આથી તે ભૂમિનું વિશેષ મહત્વ ઊભું થયું. કહેવાય છે કે આ યુદ્ધ 12 દિવસ ચાલ્યું હતું. દેવદાનવોના એ 12 દિવસ પૃથ્વીવાસીના 12 વર્ષ ગણાય છે અને તેથી જ ભારતમાં દર 12 વર્ષે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ ચાર સ્થાન પર થાય છે. આ મેળાને કુંભ મેળો કહેવામાં આવે છે. કુંભ મેળો એ હિન્દુ ધર્મમાં સૌથી મોટો આધ્યાત્મિક મહોત્સવ અથવા તો આધ્યાત્મિક તહેવાર અથવા તો આધ્યાત્મિક કાર્યક્રમ છે એ ગણાય છે અને એની પાછળના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને તથ્યો પણ ઘણા બધા રહેલા છે. કુંભનો સમય નક્કી કરવા માટે ગુરુ, સૂર્ય અને ચંદ્રની આકાશી સ્થિતિને ધ્યાનમાં લેવાય અને એ મુજબ નક્કી થાય છે. તેમાંથી સૌથી મહત્વનો ઘટક છે ગ્રહ ગુરુ છે. ગુરુનો સૂર્યની આસપાસ જે ભ્રમણનો સમય લગભગ 12 વર્ષ જેટલો છે, જે મહાકુંભની ઘટનામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આ અર્થમાં ગુરુ વૃષભ રાશિમાં અને સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરે અને ત્યારે પ્રયાગમાં ગંગા, યમુના અને સરસ્વતી નદીના આ સંગમ એટલે કે ત્રિવેણી સંગમને કાંઠે આ કુંભ મેળો છે એ ભરાય છે. આવી જ રીતે જ્યારે ગુરુ કુંભ રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ કુંભ મેળો છે એ હરિદ્વારમાં ગંગાને કાંઠે ભરાય છે. જ્યારે ગુરુ અને સૂર્ય સિંહ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે નાસિકમાં ગોદાવરી નદીના કાંઠે આ કુંભ મેળો ભરાય છે. જ્યારે ગુરુ છે એ સિંહ રાશિમાં અને સૂર્ય છે એ મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળો છે એ ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદીને કાંઠે ભરાય છે. આમ આવી રીતે ચાર જગ્યાએ અલગ અલગ આ મેળા ભરાય છે. આ એનું વૈજ્ઞાનિક કારણ છે. આમ કુંભ મેળો અન્ય મેળા જેમ મેળો નથી, તે ખગોળશાસ્ત્ર અને ચુસ્તપણે જોડાયેલો છે. તે પૌરાણિક કથા સાથે પણ જોડાયેલો છે. તે ભારતની પવિત્ર નદીઓ સાથે પણ જોડાયેલો છે. ગુરુ 12 વર્ષમાં રાશિચક્ર પૂરું કરે છે, તેથી ઉપરોક્ત દરેક સ્થળે 12 વર્ષે એક કુંભ મેળો ભરાય છે. સૂર્ય એક વર્ષમાં રાશિચક્ર પૂરું કરે છે, અર્થાત એક રાશિમાં એક મહિનો રહે છે. એ ઉપરોક્ત ચાર સ્થાનમાંથી બે સ્થાન હરિદ્વાર અને પ્રયાગમાં અર્ધ કુંભ મેળો પણ ભરાય છે. મહાકુંભ મેળા પછી બરાબર 6 વર્ષે એટલે કે અડધા સમયે, અડધા મધ્યાંતરે અર્ધ કુંભ મેળો ભરાય છે. આમ ખગોળી અને ગ્રહ ચક્ર આધારિત કુંભ મેળો છે એ યોજાતો હોય છે. સમયગાળાના ગ્રહોના સંયોજનને સંદર્ભે એક વસ્તુ માનવામાં આવે છે કે તે આધ્યાત્મિક ચેતનાને તેજ આપે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો વાત કરીએ તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ગ્રહોની આ સ્થિતિ અને ચુંબકીય ક્ષેત્રના ફેરફારો એ શારીરિક અને માનસિક આરોગ્ય પર અસર કરી શકે છે. લાખો લોકો એકત્ર થતા હોવાથી અને તેની માનસિક શક્તિ અહીંયા આ કુંભ મેળામાં એકત્રિત થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આટલા મોટા સમૂહની ઉર્જા એ માનસ શક્તિમાં પણ વધારો કરે છે. વૈજ્ઞાનિક રીતે ઠંડા પાણીમાં સ્નાન કરવાથી શારીરિક તણાવ છે એ ઓછો થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને રક્ત પ્રવાહ છે એ સારી રીતે વિધિવત કાર્ય કરે છે અને કાર્યરત થાય છે. કુંભ મેળાનો સૌથી મહત્વનો કાર્યક્રમ છે એ શાહી સ્નાન છે. વિશેષ મુહૂર્તમાં સાધુ સમાજ પૂરા ઠાઠમાઠથી એક સરઘસ રૂપે સ્નાન કરવા માટે નીકળે છે.
અને દરેક સંપ્રદાયના અલગ અલગ સરઘસ નીકળે છે. તેનો ક્રમ પણ નક્કી કરેલો હોય છે. સાધુ સમાજના જે શાહી સ્નાન પછી આમ જનતા છે એ શાહી સ્નાન કરવા નીકળે છે અને આ રીતે કુંભ મેળાની અંદર ત્યાં સ્નાનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. આ વર્ષના કુંભ મેળામાં આ પ્રમાણે શાહી સ્નાન છે એનું આયોજન કરવામાં આવ્યું છે. 13મી જાન્યુઆરી 2025, એટલે કે હમણાં થોડા દિવસ ગયા, પોષ સુદ પૂર્ણિમા અને 14મી જાન્યુઆરી 2025 મકર સંક્રાંતિ, 29મી જાન્યુઆરી 2025 મૌની અમાવસ્યા, 2જી ફેબ્રુઆરી 2025 વસંત પંચમી, 12મી ફેબ્રુઆરી 2025 માઘ સુદ પૂર્ણિમા અને 26મી ફેબ્રુઆરી 2025 મહાશિવરાત્રિએ એમનું જે છે એ અંતિમ શાહી સ્નાન છે. એટલે કે મહાશિવરાત્રિના દિવસે છેલ્લું જે શાહી સ્નાન છે એ કરવામાં મળશે. આમ કુંભ મેળો આધ્યાત્મિક સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ ધરાવતો એક અનોખો મેળો છે, જે માનવ જીવન અને પર્યાવરણ બંનેને સમૃદ્ધ બનાવવા માટે આ ઉપયોગી છે અને એનું મહાત્મ્ય રહેલું છે અને એનું ખૂબ મોટું મહત્વ રહેલું છે. હવે શાહી સ્નાન એ અમૃત સ્નાન પણ કહેવામાં આવે છે, એટલે એમને અમૃત સ્નાનનું નામ આપવામાં આવ્યું છે. તો આ રીતે આપણા ભારતની અંદર અત્યારે હાલ જે ચાલી રહ્યો છે એ કુંભ મેળો છે, એ મહાકુંભ મેળો છે અને એક આપણા જે સિદ્ધાંતો છે અને નિયમ પ્રમાણે એમ પણ કહેવાય છે કે 144 વર્ષ પછી આવો એક મહાકુંભ મેળો હોય છે. એટલે અર્ધ મેળો, કુંભ મેળો અને આ છે તે મહાકુંભ મેળો છે અને એનું આ રીતનું એનું મહત્વ અને એનું વર્ણન છે. દોસ્તો, આપને કેવો લાગ્યો આ વિડીયો એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા આઈડી છે Rajesh sodavadiya અને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી ચોક્કસથી જણાવશો. હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.